ભૂરા દાદાની આ આવી હાલત તો પહેલી વાર જોઈ. નથી ગામમાં કોઈ કામે લઈ જતું, નથી કોઈ કામનું કહેતું, નથી ભજનના પ્રોગ્રામ હાલતા. અને ચાલો હવે ગામમાં જાઉં ને કોઈ કામે લઈ જાય તો કામ કરું, અને નકર કોકને આછા પાતળા કોક પાસેથી ઉછીના પૈસા લઈ લઉં અને થોડાક દી આમનામ ટાઈમ કાઢું.
આવો આવો ભૂરા દાદા, હું થયું? હું મૂંઝવણમાં પડ્યા હો?
એટલે મૂંઝવણમાં તો પડે ને, હમણાં છેલ્લા બે મહિનાથી નથી કામ હાલતું, નથી ભજન હાલતા અને નથી કોઈ ગામમાં કામનું કહેતું. હવે તો પૈસામાં હાવ હું દુખી ગયો હું.
પૈસા જ નથી આવ.
હા.
મારી પાસે એક કામ હે, ફૂલ પૈસા આવશે, ફૂલ.
હે,
પછી કામ થોડુંક જોખમ વાળું હોય.
ભલે જોખમ વાળું હોય પણ કેદું મેં કામ નથી કર્યું, જેવું હોય ને એવું કામ આપણે કરવું જ છે.
કરવું જ છે ને?
હા, કામ કરવું.
ફાઈનલ ને?
હા,
જો ભૂરા દાદા, આપણે વાડી વિસ્તારમાં હે, મેં એક હોન્ડા જોઈ તો ચાવી ને બધું હે, આપણે ઈ ચોરવાનું હે.
એટલે એ હોન્ડામાં ચાવી છે એટલે એ આપણે લઈ લેવાનું હોય.
હા હા, મને નથી આવડતું, તમને આવડે હે ને?
મને જેવું તેવું તો આવડે, પણ એલા આવો ધંધો ન કરાય, કોઈક પોલીસ વાળા જોઈ જાય તો મારશે આપણે.
એ આપણે વેચીને ફૂલ પૈસા આવે.
એટલે એને વેચી નાખવાનું, કોઈને ખબર નહીં પડે ને.
હા, નહીં પડે, કોઈને ખબર નહીં પડે.
તે આવું ક્યારે પેલા કર્યું હે?
ના, પહેલી વાર કરી છે.
તુંય પહેલી વાર, હું પહેલી વાર કરું.
હા હા, હાલો.
જી થાય હાલ ને, પણ કંઈક તો કરશી.
જો ભૂરા દાદા, આરી હોન્ડા.
હા, તારી વાત તો સાચી. આમાં ચાવી છે, હોન્ડા, અને આજુબાજુમાં કોઈ દેખાતું નથી. આપણે એક કામ કરી, ફટાફટ અને લઈને વયા જાય. હાલ બે હાલ.
જો જો ભૂરા દાદા.
એટલે આ ચાલુ ચાલુ કેમ થતું છે? એટલે આ ચાલુ નથી થતું.
હે, ચાલે નથી થતો.
હા, કેમ ચાલુ થાય? લાય હું કીકેથી કલો હોય સ્લેપ બેસી જા ને જલ્દી.
वाह क्या सीन है।
ભૂરા દાદા અને ભૂરા દાદાના માણા કોકનું હોન્ડા ચોરીને ગયા હે. લાય આજ લાઈગમાં આવ્યા હે. હજી કઈક ખેલ કરી નાખી એની ઉપર.
અલા, મારું હોન્ડા ક્યાં ગયું? કોણ લઈ ગયું મારી વાલીલું? હારું, એક તો આ બાપાએ માંડ માંડ લઈ દીધું ને હપ્તા બાકી હતા, નવે નવું હતું. હવે પોલીસ કેસ કરવો જોઈએ, સાહેબ પાસે મને જવા દે.
<laughs> No, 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 no.
Station અત્યારે જ જવું છે પોલીસ સ્ટેશને.
એલા, ક્યાં જાસ? હા,
મારું હોન્ડા ચોરાઈ ગયું.
તારું હોન્ડા હું ગોતી દઉં, પણ પૈસા દેવા જોઈએ.
પૈસા તારા મળી ગયા, મને કે કોણ લઈ ગયું.
હા, ભૂરા દાદા ને ભૂરા દાદા માણા હોન્ડા લઈને જતા હતા હમણાં.
હા તો હાલ, હવે તું મારી સાક્ષીમાં તારા પૈસા તને મળી ગયા.
હાલો.
આ તું કેસ ના પાછો? આ સાહેબ ઓ સાહેબ ઓ સાહેબ,
બોલ તો ખરી,
આ મારું હોન્ડા ચોરાઈ ગયું સાહેબ.
કોણ ચોરી ગયું તારું હોન્ડા?
એ તો મને નથી ખબર, આને ખબર હે હવે.
હા સાહેબ ઓલા હા સાહેબ ઓલા ભૂરા દાદા ને ભૂરા દાદા માણા હોન્ડા લઈને જતા હતા હમણાં.
એટલે તને ખબર છે એમ? હાલો એની વાહે.
હાલો. આ સાહેબ ઈ જાજા આગા નહીં હોય હો.
ઈ બાજુ ક્યાં?
સાહેબ એ આ રસ્તે ગયા.
હાલો ઈ બાજુ.
ઈ સાહેબ જાજા આગા નહીં ગયા હોય હો.
કેમ?
હા
એમાં પેટ્રોલ નહોતું.
એટલે એટલે આ કાં શું થયું?
શું થયું?
બંધ પડી ગયું. એટલે આમાં તો પેટ્રોલ થઈ રહ્યું લાગે.
પેટ્રોલ પૂરું થઈ ગયું.
હા, હવે કામ કર, ઓલા કોઈ આવે નહીં, તું ધક્કો માર જલ્દી. હાલ હાલ, ધક્કો માર. એટલે ધક્કો માર ને જલ્દી, માર માર ધક્કો જલ્દી.
હવલદાર ઓલા કેસ કરીને ગયા હે, કેતા હતા એટલામાં ચેકિંગ કરી આપણે,
હા સાહેબ, કાંઈ વાંધો નહીં સાહેબ, કરી નાખી.
કે આગા તો ગયા નથી. ઓલા ભાઈ કેતા હતા ખરી.
એટલે અમે પોલીસ વાળા હે,
પીછે દેખો પીછે.
ઓય ઓય આને રોક, આને રોક, હોન્ડા વાળાને.
પોલીસ વાળા હે.
ઓ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું સાહેબ
હું સાહેબ, હું સાહેબ,
આ હોન્ડા કેનું હે?
સાહેબ આ હોન્ડા તો અમારે હે ને ઓલા બાપા હે ને એનું હે, અમે ગેરેજે લઈ જઈએ આ હોન્ડા.
સાઈડમાં રાખો તો, લાયસન્સ બાયસન્સ લાવો.
સાઈડમાં લઈ ગયો, આ બાજુ હાલો.
હાલો
હાલો
સાઈડમાં રાખો, ગોળી ચડાવે. કાગળિયા બગડી લાવો
સાહેબ, કાગળિયા નથી,
લાયસન્સ.
આ તો ઓલા ભૂરા દાદા નથી, ઓલો ભાઈ કેતો તો ઈ જ હોન્ડા લાગે હે.
લાયસન્સ.
પણ આ તો સીધા સાધા માણસો હે, ભૂરા દાદા હે, ભજન કલાકાર.
આ ઓલા ભાઈ નું જ હોન્ડા લાગે હે.
ઓલા ભાઈ નું?
હા, ઓલા ફરિયાદ કરાવી ન ગયા, ભાઈ નું જ હોન્ડા લાગે હે.
હા હા હા, તો આ તો ભૂરા દાદા, આ થોડું ચોરીનું હોન્ડા કરે, આ તો સીધા સાધા માણસ હે, ભૂરા દાદા ભજન કલાકાર.
એ ભાઈ ભેગો હતો એ એમ કહેતો હતો ભૂરા દાદા ને ભૂરા દાદા નો માણા આ બે જણા છે સાહેબ.
બોલાવો બોલાવો, એ ભાઈ ને બોલાવો. હા હાલો, સાઈડમાં ઉભા રહ્યો બે. હાલો
अभी मजा आएगा ना भिड़ो।
બે જાઓ.
બે જણા હતા. જો ઓલા બે આવતા જ લાગે સાહેબ.
જોતો એલા, આ તારું હોન્ડા હે?
હા સાહેબ, આ મારું જ હોન્ડા હે. હા મારું છે. આ જો આ પાયડું હોત જો આ ગઈ નાખ્યું. આ મારું જ હોન્ડા છે.
હાલો તમે હવે હોન્ડા લઈને નીકળો. હાલો હવે
વાંધો નહીં, અમે એ બે બે ને તું જો સાહેબ, તમને કીધું તું ને પેટ્રોલ નથી આમાં.
હા હાલ ને હવે નીકળ ને તઈ હાલ હવે જ્યાં ત્યાં ન મુકતા હોય તો તઈ.
અરે ધક્કો મારીને એલા બેહી ગયો.
હું તો હજી તમારા વખાણ કરતો તો મારા હવાલદારને કે આ ભજન કલાકાર છે, આ તો ભૂરા દાદા આવા કામ કરે અને તમે આવા કામ કરો છો.
કાંઈ હો.
હાલો ઊભા થાવ,
હાલો હાલો
ઓય બા, ઓય બા,
સીધા ઉભા રહ્યો, સીધા ઉભા રહ્યો.
ઓય બા,
હાલે
હલે બે જાય અહીંયા તો કે ભાગતો નહીં હો.
બા, ઓય બા. એ સાહેબ, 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 ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું.
બાજુ સાઈડ બેહી જાવ બેટા, બેહી જાવ સાહેબ તમે અહીંયા.
ઓલાને લઈ લે, ઓલાનો રાવટી લે.
અરે અહીંયા આવતો રે, અહીંયા બેહી જા સાઈડમાં બેહી જા.
ચોર્યું કરો છો? હા તું તો હજી આવડી ગીઠી છો, તુંય ચોરું કરસ.
રેવા દો સાહેબ.
હું રેવા દે, ઊભો થા. ભૂરા દાદા ભેગો ગયો, હારા માણા આવા તારા ચડાવે. હે
હે મારા માણસ ભજન ગાવા વાળા માણસને બગાડે છે.
ભૂરા દાદા ક્યાંય નો જાવે, એને તો કાલ કોઠરીમાં આવે. હાલો ભૂરા દાદા,
હાલો
સાહેબ, મારી પાસે માલ ઘણો છે, થોડોક દઈ દઉં તમને.
હાલો એવું કરવું છે.
હા, ખીચામાં નાખી દો, ઉપર તમારે.
હાલો હલે હવલદાર, આ ભૂરા દાદાને એને જવા દો.
હા સાહેબ.
હાલો સીધા માણસો છે, ગામમાં કોકને ખબર પડશે તેની વાતું થાય, એને જવા દો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હાલો સીધા માણસો છે.
ઓ ભૂલને ખા જવા દીધો આપને.
તને નહીં ખબર હે, નોટની તાકાત છે ને એ બધાથી મોટી. સાહેબના ખીચામાં મેં નોટ નાખી દીધી.
તમે ખાતા ને.
લુખાય તો કહેવાનું હોય, ભૂરા દાદા કોઈ દી લુખો હોય?